નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ધોકાવાડા અને બરારા ગામમાં વિકસિત સંકલ્પ યાત્રા રથનું ધોકાવાડા અને બરારા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યું છે. વહીવટીતંત્રના સુરાચુ આયોજનમાં વડે અને રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ધોકાવાડા અને બરારા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકાસ યાત્રાનો રથ આજે એ ધોકાવાડા ગામમાં આવી પહોંચ્યો. રથને ખૂબ જ દીકરીઓએ, ગામના લોકોએ ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને જે મોદી સાહેબે જે આ ધોકાવાડાની પ્રાથમિક શાળાને એમણે દત્તક લીધી છે, એ શાળામાં ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ ઉજવાયો અને જે સરકારશ્રીની 17 અનેકવિધ યોજનાઓ છે એની માહિતી છેવાડાના માણસ સુધી આપી અને અનુરોધ કર્યો કે સરકારશ્રીની જે આયુષ્યમાન કાર્ડ હોય કે કિસાન નિધિ હોય કે બીજી અન્ય જે યોજનાઓ છે એનો પૂરું ગામ એનો લાભ લે અને ગામને સ્વચ્છ સુંદર રાખે, સ્વચ્છ રાખે એવો સંદેશ આપ્યો. અને મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ રથ અહીંયા આવ્યો છે એ એક ભારત દેખ ભારત અને એને એ વિકસિત ભારત બનાવવાનો, અખંડ ભારત બનાવવાનું સપનું છે.